નવસારીની લોકમાતા પૂર્ણા નદીમાં પૂરની સ્થિતિ બની છે અને હાલ જે આપણે દશેરા ટેકરી વિસ્તારમાં બાલાપીર દરગાહ નજીકનો આ વિસ્તાર છે જેને રેલ રાહત કોલોની પણ કહેવાય છે અહીંથી જે નજીકમાં જે ખાડી પસાર થાય છે એનું પાણી જે છે આ વિસ્તારમાં ભરાવા માંડ્યું છે અને અહીંના જે આ શ્રમિક વર્ગના લોકો છે એમને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે ખાસ તો એમના ઘરો એમણે ઊંચા બનાવી રાખ્યા છે એટલે પાણી હજુ ઘરમાં પ્રવેશ્યું નથી પરંતુ સ્થિતિ એવી છે કે જો નદીના જળસ્તર હજુ વધે કેમ કે પૂર્ણા નદી ફૂટની ભયજનક સપાટી નજીક પહોંચી છે તો પાણી વધવાની શક્યતા વધી ગઈ છે જેથી પાલિકા દ્વારા લોકોને સુરક્ષિત સ્થળે ખસી જવા માટેની પણ સૂચનાઓ આપવામાં આવી રહી છે અને આ વિસ્તારના લોકો જે છે એમને પણ સુરક્ષિત સ્થળે ખસી જવા માટે જે સ્થાનિક નગરસેવક છે એમના દ્વારા પણ સૂચના આપવામાં આવી છે સાથે જ જે એમના રહેવાની અને ખાવા પીવાની પણ જે છે એ વ્યવસ્થા કરવામાં આવી રહી છે ત્યારે આપણી સાથે આ વિસ્તારના નગરસેવક જોડાયા છે એમની સાથે વાત કરીશું જી વિજયભાઈ શું સ્થિતિ છે અને કેવી તૈયારી સવારે જ્યારે પાણી વહ્યું એટલે સવારે છ વાગે માં કોલોની બાલાપી દરગાહ બધાને જાણ કરી અને ઉપર આંગણવાડીમાં શિફ્ટ કર્યા છે એટલે પચીસ એ બાજુ ઘર જેવા છે અને આ બાજુ પંદર થી વીસ જેવા ઘર છે એટલે બરાબર શિફ્ટિંગ કર્યું હાલમાં બરાબર છે સવારે ચા ને નાસ્તો ટી મોકલી લેવા હતો રાત્રે પાણી વધવાની શક્યતા છે કારણ કે પૂર્ણા જે છે એ એની ભયજનક સપાટી સુધી પહોંચવાની તૈયારી છે શું વ્યવસ્થા કરવામાં આવી છે હજુ પણ લોકો ઘરોમાં છે જો આ પાણીનું વધી જશે તો બધાને સુરક્ષિત મિશ્ર શાળા નંબર દસ પણ અમે ખોલવાની તૈયાર રાખી છે અને જે કંઈ બનતી તમામ વ્યવસ્થા તંત્ર તરફથી કરવામાં આવશે ભોજનની શું વ્યવસ્થા ભોજકમાં જે દર વર્ષે જે કરે કે ખિચડી એવું બનાવશે તો તંત્ર દ્વારા જે છે તૈયારી પૂર્ણ કરી લેવામાં આવી છે પાણી ભરાવાના શરૂ થયા છે નીચાણવાળા વિસ્તારોમાં તો ત્યાં અગાડી પણ જે જે લોકોના ઘરોમાં પાણી ભરાયા છે એમને સૂચના આપીને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે પરંતુ હજુ પણ ઘણા લોકો જે ઘરોમાં છે એમને પણ સમજાવવામાં આવી રહ્યા છે સાથે જ જે એમના ભોજનની અને રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા કરી દેવામાં આવી છે ਦੋਲਪਾਰਕ ਜ਼ੀਮੀੜਾ ਨੌਸਾਰੀ ਤੋਂ ਅੱਤਵਾਂਤ ਕਰੀ ਮੱਧ ਗੁਜਰਾਤ ਅਤੇ ਦੱਖਣ ਗੁਜਰਾਤ ਦੀ ਪਰੰਤੂ ਵਰਸਾਦ ਨੇ ਪਗਲੇ ਸੌਰਾਸ਼ਟ੍ਰਾ ਮਾ ਕੇਵਿਚੇ ਪਰਿਸਥਿਤੀ ਤੇ ਵਿਸ਼ਾ